Navsari જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલા ઉભરાટ દરિયા કિનારે રક્ષાબંધનના દિવસે ત્રણ યુવકો ડૂબ્યા હોવાની કરુણ ઘટના બની છે. ઉભરાટના દરિયા કિનારે નાહવા પડેલા સુરતના ત્રણેય તરુણ દરિયામાં તણાયા હતા. રક્ષાબંધનના દિવસે મોટી ભરતીના સમયે દરિયામાં નાહવા જતા કરુણ ઘટના બની હતી. ભરતી વચ્ચે ઊંડા પાણીમાં જતા બે યુવકો અંદર સુધી ખેંચાઈ ગયા હતા. રક્ષાબંધનની ઉજવણી કરવા માટે આ ત્રણેય મિત્રો સુરતથી ઉભરાટ પહોંચ્યા હતા. બે મિત્રોના મૃતદેહ દરિયા કિનારેથી મોડી રાત્રે મળ્યા, જ્યારે એક યુવકનો મૃતદેહ આજે સવારે ઉભરાટ દરિયા કિનારેથી મળી આવ્યું હતું. ઘટનાની જાણ જલાલપોર પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. ડૂબી જનાર યુવકોમાં ફેકુ પાસવાન, જીશાન અંસારી અને ફિરોજ અહેમદ નામના શખ્સોનો સમાવેશ થાય છે. પોલીસે મૃતદેહો પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને વધુ તપાસ હાથ ધરી છે.